15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
એસટીની સલામત સવારી નહીં, આમોદ માટે રોજનું મોતનું આમંત્રણ. શું આ જ છે ગુજરાત મોડેલ? લોકમુખે ચર્ચાઓ ઉઠી. ગુજરાતમાંથી વડાપ્રધાન બને, દેશ દુનિયામાં વિકાસની વાતો થાય, ભારતને નંબર વન બનાવવાની વાતો ચાલે, પરંતુ આમોદ માટે આ બધું ફક્ત ભાષણો અને કાગળો સુધી જ સીમિત હોય એમ લાગી રહ્યું છે. કારણ કે આમોદથી ભરૂચ જતી એસટી બસ આજે મુસાફરીનું સાધન નહીં, પરંતુ દરરોજ જીવનું જોખમમાં મુકાવાનું ફરમાન બની ગઈ છે. એસટી અમારી સલામત સવારીનો નારો આમોદ તાલુકામાં હવે વિનોદ, વ્યંગ અને શરમનો વિષય બની ગયો છે. જંબુસરથી ગીચોગીચ ભરાઈને આવતી બસમાં આમોદના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને સામાન્ય નાગરિકોને બસના દરવાજા પર લટકીને 40 કિલોમીટર સુધી મુસાફરી કરવી પડી રહી છે. પરિસ્થિતિ એટલી ભયાનક બની ગઈ છે કે હવે એક નહીં, બે બે વિદ્યાર્થીઓ દરવાજા પર લટકતા નજરે પડ્યા હતા. સમસ્યાનું નિરાકરણ ક્યારે? આમોદ આજે પણ જવાબની રાહ જોઈ રહ્યું છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.